નમસ્કાર, હું ડૉક્ટર પ્રતિક જાવિયા, વૈજ્ઞાનિક પાક ઉત્પાદન, કૃષિ વિજ્ઞાન કેન્દ્ર વઘઈ. હું છેલ્લા ચાર વર્ષથી કૃષિ વિજ્ઞાન કેન્દ્ર વઘઈ ડાંગની અંદર ફરજ બજાવું છું. નમસ્કાર, આપણે ડાંગરની વાત કરીએ તો ડાંગરની અંદર સૌપ્રથમ મહત્વની વસ્તુ છે કે ડાંગરની જાતની પસંદગી. તો ખાસ આપણે વાત કરીએ તો ડાંગરની અંદર મુખ્ય ત્રણ જાતો આવતી હોય છે: વહેલી પાકતી જાત, મધ્યમ પાકતી જાત અને મોડી પાકતી જાત. એમાં વહેલી પાકતી જાતની વાત કરીએ તો એમાં GNR 6 નંબરની એક જાત આવે છે કે જે સો નેવુંથી પંચાણું દિવસની અંદર પાકતી જાત છે. પછી એક છે GNR 8 કરીને આરતી કરીને છે કે જે સો દિવસની અંદર પાકતી જાત છે, કે જે સૂકા પ્રદેશની અંદર કે જેને પિયતની સગવડ નથી હોતી, ઢાળવાળી જગ્યામાં વાવતા હોય તો એના માટે આ ખાસ કામની જાત છે. ત્યારબાદની વાત કરીએ મધ્યમ પાકતી જાતની વાત કરીએ તો એની અંદર છે જીઆર સત્તર સરદાર જાત છે કે જેનો જાડો દાણો હોય છે, એટલે જે મમરા પૌવાની અંદર ચાલતું હોવાથી એની માર્કેટ વેલ્યુ પણ વધારે હોય છે, ભાવ બજારની અંદર સારા મળતા હોય છે. તો એ જે છે એ એકસો વીસ દિવસની અંદર પાકતી જાત છે. ત્યારબાદ ડેવલી કોલમ GR 18 કે એ પણ એકસો વીસ દિવસની અંદર પાકતી જાત છે, પણ એનો દાણો જે છે એ લાંબો અને કોલમ ટાઈપનો હોય છે કે જેથી કરીને ખાવામાં ઘરે ખોરાકની અંદર લેવામાં આ જાત છે વધારે પસંદ આવતી હોય છે. જેથી કે જે લોકો પોતાના ઘર માટે ડાંગર કરતા હોય એના માટે આ જાત ખૂબ સારામાં સારી છે. ત્યારબાદ વાત કરીએ તો અત્યારે ડાંગરની જાત છે એ એક GNR 9 કરીને આવેલી છે કે જે લાલ કળા, કે જે આપણા દેશી કળા આવતા એની અંદરથી આ બનાવીને લાલ કળા ગોલ્ડ કરીને બનાવેલી છે કે જે બાયોફોર્ટિફાઈડ જાત છે, એટલે કે એની અંદર લોહ તત્વનું પ્રમાણ વધારે હોય છે, જેથી એનો કલર પણ લાલ જોવા મળે છે. તો આ રીતે આપણે જે છે અલગ અલગ જાતો આપણી યુનિવર્સિટીની સંશોધિત છે. આ જે નવી જાતો છે એની મેં ખાસ કરીને તમને વાત કરેલી છે. તો એમાં પણ હજી GR 21 કરીને આવે છે કે જે છે એની અંદર પ્રોટીનનું પ્રમાણ અને વધારે હોય છે, તો એ જે એકસો પચીસ ત્રીસ દિવસની અંદર પાકતી જાત હોય છે. તો આવી રીતે ડાંગરની અંદર જે છે એ આ યુનિવર્સિટીની સંશોધિત જે જાતો છે એનું જો વાવેતર કરવામાં આવે તો આપને સારું એવું ઉત્પાદન મળતું હોય છે.